મહારાષ્ટ્રના પશ્ચિમ વિદર્ભના બુલઢાણા જિલ્લાના ત્રણ ગામોમાં એક રહસ્યમય રોગ ફેલાયો છે આ ગામોના મોટા ભાગના સ્ત્રી પુરુષો આ રોગ સામે ઝઝૂમી રહ્યા છે અહીં લોકોના માથા અને શરીરના અન્ય ભાગો પરના વાળ જાતે જ ખરવા લાગ્યા છે કેટલાક લોકો માત્ર ત્રણ દિવસમાં ટાઇલ પડી ગયા છે તેના હાથ અને પગના વાળ પણ ખરી ગયા છે લોકો આ રોગનું કારણ જાણતા નથી તેમજ કોઈ ઉકેલ દેખાતો નથી ડૉક્ટરો પણ તેનો ઈલાજ શોધી શકતા નથી આવી સ્થિતિમાં લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ગભરાટ અને ભય વચ્ચે આરોગ્ય વિભાગે આ રચ્યામય રોગની તપાસ શરૂ કરી છે પહેલાં ગામના સરપંચ રામા પાટીલ થરકર કહે છે કે હું આ ગામની સરપંચ સંગઠનની પ્રમુખ છું મારા ગામમાં છેલ્લા દસ દિવસથી એક વિચિત્ર રોગ ફેલાયો છે લોકોના વાળ ખીરી રહ્યા છે ત્યાં ઓછામાં ઓછા વીસ લોકો છે આ ગામમાં જેના વાળ ઝડપથી ખીરી રહ્યા છે રામા પાટીલ થરકર કહે છે કેટલાક લોકોની હાલત ખૂબ જ ખરાબ છે તેઓ માથું સડાવે છે અને તેમના વાળ તેમના હાથમાં આવે છે જિલ્લા આરોગ્ય અધિકારી ગીતે સાહેબને ત્રણ દિવસ પહેલાં આ કેસોની જાણ કરવામાં આવી હતી વાળ ખરવાની સમસ્યાથી પીડિત એક વ્યક્તિએ નામ ન આપવાની શરતે જણાવ્યું કે પહેલા દિવસે માથામાં ખૂબ જ ખંજવાળ આવે છે પછી ખંજવાળને કારણે વાળ ખરવા લાગે છે અને હાથમાં આવે છે ત્રીજા દિવસથી વાળ ઝડપથી ખરવા લાગે છે તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી મળે નવી અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને આ ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો